દાદરા અને નગર હવેલી, દમણ અને દીવમાં જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં વેકેન્સી નીકળેલી છે ફોરેસ્ટ ગાર્ડ અને ફોરેસ્ટરની, એમની ફિઝિકલ એક્ઝામ ચાલુ થઈ ગઈ છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે જે જે કેન્ડિડેટે ફોર્મ ભરેલો છે એમની ફિઝિકલ એક્ઝામમાં બે દિવસ બોલાવવામાં આવશે. પહેલો દિવસે રિપોર્ટિંગ કરવું છે, જેમાં હાઇટ અને ચેસ્ટનું સિલેક્શન કરશે અને બીજા દિવસે વોકિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. તો આજે આપણે વિડીયોમાં જોઈએ કે બે દિવસ બોલાવવામાં આવેલું છે, એમાં શું થાય છે અને કઈ રીતે થાય છે એમની આપણે જાણકારી મેળવીશું. આજે તમે ફોટો જોઈ શકો છો, આ આ લોકેશન છે જ્યાં તમને ફિઝિકલ એક્ઝામ આપવું છે. આપણે ઈ એડમિટ કાર્ડ પર પણ જોઈ શકીએ છીએ કે cricket stadium near police training school Sayli Silvassa છે. આપણે લોકેશન પર પણ જોઈ શકીએ છીએ કે આ સાયલી ક્રિકેટ સ્ટેડિયમ ગ્રાઉન્ડ છે, જ્યાં પહેલા દિવસે તમને બોલાવવામાં આવશે. પહેલા દિવસે જે હાઇટ અને ચેસ્ટમાં સિલેક્ટ થશે એમને જ પોલીસ ટ્રેનિંગ સ્કૂલ સાયલી જશે, ત્યાંથી વોકિંગ ટેસ્ટ કરવામાં આવશે. તો આપણે લોકેશનના થોડાક ફોટા જોઈ લઈએ. લોકેશનના ફોટા જોયા પછી આપણે આપણી એડમિટ કાર્ડ પર આવી જઈએ. આપણી એ એડમિટ કાર્ડમાં આપણને ચોખ્ખું લખેલું છે કે જે દિવસે આપણું રિપોર્ટિંગ તારીખ અને ટાઈમ છે એ ટાઈમ નવ વાગ્યાનો છે અને તારીખ પોતપોતાની અલગ અલગ હોઈ શકે છે અલગ અલગ કેન્ડિડેટની. તો પોતપોતાની જે રિપોર્ટિંગ તારીખ છે એ તારીખે તમને સવારે નવ વાગે પહેલાં પહોંચી જવું. જે કેન્ડિડેટ જાય છે એમને પોતાનો ઈ એડમિટ સાથે ઓરિજિનલ ફોટો, આઈડેન્ટિટી કાર્ડ લઈ જવું છે, જેમ કે voting card, PAN card, driving licence, Aadhaar card, આ પ્રમાણે. લોકેશન પર પહોંચ્યા પછી તમને પહેલા દિવસે ક્રિકેટ સ્ટેડિયમ ગ્રાઉન્ડ છે એમાં જવું છે. આ લોકેશનમાં પહેલા દિવસે તમને અહીં જ જવું છે. પછી બીજા દિવસે પોલીસ ટ્રેનિંગ સ્કૂલ છે, ત્યાંથી વોકિંગ ટેસ્ટ થશે. તો પહેલા દિવસે શું થશે, કઈ રીતે થશે તે આપણે પહેલાં જાણી લઈએ.
પહેલા દિવસે જેવું તમ તમે સાયલી જે ક્રિકેટ સ્ટેડિયમ ગ્રાઉન્ડ છે ત્યાં જશો, એન્ટ્રી પાસે જશો. એન્ટ્રી પાસે તમે જ્યાં પણ એન્ટ્રી મળે ત્યાં ગયા પછી તમારો એડમિટ કાર્ડ અને સાથે ઓરિજિનલ ફોટો આઈડેન્ટિટી કાર્ડ જોશો, બતાવશો, તમા તમારું વેરિફિકેશન થશે અને તમને એન્ટ્રી મળી જશે. એન્ટ્રી મળ્યા પછી તમારી એડમિટ કાર્ડ પર સ્ટેમ્પ લાગશે પ્રેઝન્ટનો. પ્રેઝન્ટનો સ્ટેમ્પ માર્યા પછી તમને વોકિંગ એરિયા તરફ મોકલાવશે, જ્યાં તમને તમારા રોલ નંબર પ્રમાણે ગ્રુપ વાઇઝ વહેંચવામાં આવશે. Group number one two three four five six seven eight nine ten આ પ્રમાણે. જેમ કે ગ્રુપ વન છે ત્યાં એમાં આપણે જોઈ શકીએ છીએ કે એકથી સો નંબરને બિહાડવામાં આવશે રોલ નંબર. ગ્રુપ ટુમાં એકસો એકથી બસો, ગ્રુપ ત્રણમાં બસો એકથી ત્રણસો, આ રીતે તમારા રોલ નંબર પ્રમાણે group one two three four ફાઇવમાં બેસાડવામાં આવશે. વેટિંગ એરિયા વનમાં તમને ગ્રુપ વાઇઝ બેસાડ્યા પછી વેટિંગ એરિયા ટુમાં મોકલાવવામાં આવશે. સૌથી પહેલાં વેટિંગ એરિયા વનમાંથી ગ્રુપ વનને વેટિંગ એરિયા ટુમાં મોકલાવશે. જ્યાં તમારું વેટિંગ એરિયા ટુમાં ગ્રુપ વન જશે એમનું પાછું ફરી વેરિફિકેશન થશે અને એન્ટ્રી કરવામાં આવશે. ગ્રુપ વનનું એન્ટ્રી કર્યા પછી વેટિંગ એરિયા વનમાંથી એમને પાછું વેટ કરવામાં આવશે. પછી સેકન્ડ ગ્રુપને બોલાવવામાં આવશે વેટ વેટિંગ એરિયા વનમાંથી. વેટિંગ એરિયા વનમાંથી ગ્રુપ ટુને પાછું વેટિંગ એરિયા ટુમાં મોકલાવવામાં આવશે. એ રીતે ગ્રુપ વનનું કમ્પ્લીટ થાય પછી ગ્રુપ ટુને બોલાવવામાં આવે છે. ગ્રુપ ટુ ટુનું પછી પતી જશે એટલે પછી group three four five six એક પછી એક વારાફરતી બોલાવવામાં આવશે. વેટિંગ એરિયા ટુમાંથી પછી તમને હાઇટમાં તે મોકલવામાં આવશે. હાઇટની ટેસ્ટ થશે, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે હાઇટ આ જ છે. એસટી કેન્ડિડેટની વન ફાઇવ એટ સેન્ટીમીટર છે અને જે એસટી માં નથી બીજા છે એમને વન સિક્સ થ્રી છે. અને છાતીનું જોઈ શકીએ છીએ કે છાતીનું જે એસટી કેન્ડિડેટ છે એમના સેવન્ટી સિક્સ સેન્ટીમીટર છે અને જે એસટી કરતાં બીજા છે એમને સેવન્ટી નાઇન સેન્ટીમીટર છે અને પાંચ સેન્ટીમીટર તમને છાતી ફૂલાવવાનું છે. આ મેલ અને ફિમેલનું તમે અહીંયા જોઈ શકો છો. હાઇટમાં જે પાસ થશે એમને ચેસ્ટ એટલે કે છાતીની ટેસ્ટ માટે મોકલાવવામાં આવશે. જે હાઇટમાં પાસ થશે એમને ચેસ્ટ માટે મોકલવામાં આવશે. ચેસ્ટમાં જે પાસ થશે એમને એવા કેન્ડિડેટને પછી અંગૂઠા પર ઇંક લગાવવામાં આવશે, એટલે ઓળખવામાં ઓળખાણ માટે આ પ્રકારનું ઇંક તમને લગાવવામાં આવશે. એટલે બીજા દિવસે વોકિંગ ટેસ્ટ માટે જ્યારે આવશે ત્યારે આ તમારું ઇંક અંગૂઠાને લગાવેલું છે એ ચેક કરવામાં આવશે. તો પહેલા દિવસે આ થશે.
તો પહેલા દિવસે આ પ્રમાણે છે અને સાથે સાથે તમારું જે પ્રમાણે ગ્રુપમાં વેચે વેચશે ત્યારે તમારો જે રોલ નંબર છે એ પ્રમાણે તમને આ પ્રકારનું પહેરવામાં આવશે, જેના પર તમારા રોલ નંબર હશે. જે કેન્ડિડેટ હાઇટ અને ચેસ્ટમાં પાસ થશે એવા જ કેન્ડિડેટને બીજા દિવસે વોકિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. પહેલા દિવસે આ પ્રમાણે થશે અને બીજા દિવસે પછી સવારે પાંચ વાગ્યે વોકિંગ ટેસ્ટ માટે સાયલી પોલીસ ટ્રેનિંગ સ્કૂલ બોલાવવામાં આવશે. જે જે કેન્ડિડેટે પહેલા દિવસે ફિઝિકલ એક્ઝામ માટે હાઇટ અને ચેસ્ટમાં પાસ થયેલા હશે એમને બીજા દિવસે સવારે પાંચ વાગ્યે સ્ટાર્ટિંગ પોઈન્ટ પર પહોંચી જવું છે. સાયલી પોલીસ ટ્રેનિંગ સ્કૂલ છે ત્યાં. આ તમે ફોટો જોઈ શકો છો, સ્ટાર્ટિંગ પોઈન્ટનો છે. આપણે ગૂગલ મેપ આપણે ગૂગલ મેપ પર લોકેશન જોઈ લઈએ. અહીં સાયલી પોલીસ ટ્રેનિંગ સ્કૂલ છે, ત્યાંથી કિલવણી સુધી ચાલવું છે. આ જે લોકેશન બતાવ બતાવું છું આ મેલ કેન્ડિડેટની છે. પચીસ કિલોમીટર ચાલવું છે ચાર કલાકમાં. લોકેશન પર પહોંચ્યા પછી સ્ટાર્ટિંગ પોઈન્ટ પર તમને એન્ટ્રી મળી જશે. એન્ટ્રી માટે તમારે જે અંગૂઠા પર ઇંક લગાવેલું છે એ ચેક કરવામાં આવશે. તમારી ઈ એડમિટ કાર્ડ પણ જોવામાં આવશે. સાથે સાથે તમને જે તમારું જે ગ્રુપ છે, group one two three four roll number પ્રમાણે એ પ્રમાણે તમને બેસાડવામાં આવશે. બધા કેન્ડિડેટ ગ્રુપ પ્રમાણે બેસી ગયા પછી તમને તમારું રોલ નંબર માટેનું આ પ્રકારનું પહેરવામાં આપશે. પછી તમારા હાથ પર આ પ્રકારનું એક કાગળ ચીપકાવવામાં આવશે અને આ કાગળ વોકિંગ વખતે ફાટવો જોઈએ નહીં. અગર જો તમારું આ કાગળ ફાટી જાય તો તમને રિજેક્ટ ગણવામાં આવશે. તમે જ્યારે સ્ટાર્ટિંગ પોઈન્ટથી વોકિંગ સ્ટાર્ટ કરશો અને રિટર્ન પોઈન્ટ પર જશો ત્યારે તમને આ પ્રકારનું એક કૂપન આપવામાં આવશે. એ કૂપન લઈને તમારું પાછું જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે અહીં અહીં તમારું આ કૂપન લાવીને જમા કરવામાં આવશે અને તમારું જે ચાર કલાકમાં વોકિંગ ટેસ્ટ છે એ પૂરું કરવાનું રહેશે અને ચાર કલાક પહેલાં જે આવશે એવા જ કેન્ડિડેટ પાસ ગણાશે. રસ્તામાં રસ્તા કેવા છે એ આપણે ફોટા જોઈ લઈએ અને રસ્તામાં વોકિંગ ટેસ્ટનું નિશાન પણ તમને જોવા મળશે. અને આ પ્રકારનું મંડપ છે, ત્યાં તમને પાણી આપવામાં આવશે.
ठीक है ठीक है, बढ़िया बढ़िया।